હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાલિકા દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં પનીર, ખાદ્ય તેલ, ice cream, package drinking water, ગાયનું દૂધ, દહીં વગેરેનું વેચાણ કરતા ડિસ્ટ્રીબ્યુશન, રિટેલર, રેસ્ટોરન્ટ વગેરેમાં સઘન ઇન્સ્પેક્શનની કામગીરી કરવામાં આવેલ, જેમાં Pizza Hut, New Alka restaurant, Shri Bombay Chowpatty સહિતના ખાદ્ય પદાર્થોના નમૂના સબ સ્ટાન્ડર્ડ નીકળ્યા છે. સઘન ઇન્સ્પેક્શનની કામગીરી દરમિયાન લેવામાં આવેલા નમૂનાઓમાં આઠ નમા- નમૂનાઓ જે નાપાસ આવ્યા છે. તેમાં આઠ નમા- નમૂનાઓમાં સબ સ્ટાન્ડર્ડ આવેલ હોય, જે વેપારીઓ સામે ફૂડ સેફ્ટી એન્ડ એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જાહેર જનતાના આરોગ્યની સુખાકારીને ધ્યાનમાં લઈને કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની સૂચના મુજબ ડેઝિગ્નેટેડ ઓફિસર અને અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદ્યના માર્ગદર્શન હેઠળ ખોરાક શાખાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં પનીર, ખાદ્ય તેલ, ice cream, package drinking water, ગાયનું દૂધ, દહીં વગેરેનું વેચાણ કરતા ડિસ્ટ્રીબ્યુટર, રિટેલર, રેસ્ટોરન્ટ વગેરેમાં સઘન ઇન્સ્પેક્શનની કામગીરી કરવામાં આવી. ખોરાક શાખાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા Vadodara શહેરના સનફાર્મા રોડ, હરણી, તરસાલી, અલકાપુરી, મકરપુરા રોડ, ગોલ્ડન ચોકડી વગેરે વિસ્તારોમાં આવેલ ડિસ્ટ્રીબ્યુટર, રિટેલર, રેસ્ટોરન્ટમાંથી પનીર, ખાદ્ય તેલ, ice cream, package drinking water, ગાયનું દૂધ, દહીં વગેરેના આઠ નમૂના Food Analysis Public Health Laboratory Fatehganj ખાતેના પૃથ્થકરણ રિપોર્ટ આધારે અપ્રમાણસરના જાહેર થયા છે, જે તમામ આઠ નમૂનાઓ સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે, જે વેપારીઓની સામે Food Safety and Standard Act અન્વયે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.